30 બોલવું ભાઈ કોઈને? 230, 30 રૂપિયા, એક, બે, અઢી વાર, 31, 32, 35, 36, 40, 45, 50, 51, 51, 52, 55.
અલે શીલા લઈ લે. એમાં કાંઈ ઘટે નહીં.
55, 50, 60, 61, 62, 70, 72, 75, 85, 86, 90, 92, 300, 2, 4, 6, 8, 10, 12, 12 રૂપિયા, 300, 13, 14, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 28, 29, 32, 35, 36, 37, 38, 39, 40, 42, 40 રૂપિયા, 340, ત્રણ વાર મહેશ.
300 ભાઈ કેટલી છે? 12. ઓલામાં.
15, 15 રૂપિયા, 215, 215 ભાઈ કોઈને?
માલ છે ભાઈ.
16, 16 રૂપિયા, 216 ભાઈ કોઈને બોલો?
માલ છે ભાઈ.
221, 21 રૂપિયા, 222, 24, 25, 31, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 245, 45, 46, 47, 48, 49, 50, 50, 52, 54, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 269, 70, 71, 72, 75, 76, 78, 79, 279, બોલો, 80, 80, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા, 292 બોલો, 292.
સારું છે ભાઈ, કલર વાળું છે ભાઈ. હજી આગું છે. સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
ભાઈ, ડિમાન્ડ 175 રૂપિયા, 75 બોલવું ભાઈ કોઈને? 175, 175, 76, 78, 79, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 202, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને?
હલો ભાઈ, સારું છો ભાઈ?
200, 200 રૂપિયા, 1 રૂપિયો, 200, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 50, 52, 54,
એક એક એક. કોણ છે?
કાળેલા કાળેલા સારું છે એલા ભાઈ, અબ્બાસભાઈ.
54 રૂપિયા, 254 બોલવું ભાઈ કોઈને? 255, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 268 બોલવું ભાઈ કોઈને? 268, ત્રણ વાર. 210 બોલવું ભાઈ કોઈને? 210, 10 રૂપિયા, એક, બે, અઢી વાર, 210 ભાઈ કોઈને બોલો?
ઉપર હો ભાઈ.
210, 210 રૂપિયા, 210, 10 રૂપિયા, 10, ત્રણ વાર કિસાન. હાલો આગળ.
ઓલી થેલી લઈ લેજો લાલા.
હા ભાઈ, અલગ નથી ને, જોઈ લેજો.
ઓલી ઓલી લઈ લે. હા, એ જોતો જ છે.
જોઈ લેજો ભાઈ, બે લઈ લઈએ તમ તારે.
હા,
જોઈ લઈ લઈએ તમ તારે, જોઈ લ્યો ભાઈ,
બધી જ છે. જે પેલી વેચી નાખ.
જોઈ લ્યો ભાઈ.
175 હતા, 150 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને?
એક મિનિટ, થેલી આવી જવા દો.
150 ભાઈ ડિમાન્ડ.
આ માલ તો
120 રૂપિયા, 20 બોલવું ભાઈ કોઈને? 22, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 144 બોલો. 145, 45, 46, 47, 50, 52, 54, 55, 56, 60, 56 રૂપિયા, 157, 58, 59, 61, 62, 63, 63 રૂપિયા, 163 બોલો, 63, 64, 65, 65 રૂપિયા, 65, 35, 36, 40, 42, 42 રૂપિયા, 43, 44, 45, 48, 48 રૂપિયા, 148 બોલો, 148.
જોઈ લેજો ભાઈ, સારું છે. માલ છે હો. કોરો માલ છે. ઊભા રહેજો. હાલો, ચાર મૂકી દો.
135 મૂકો, 135.
ખાલી થઈ ગયું નકર તો સારું.
હાલો આપણે ભાઈ 20 રૂપિયા 120 બોલવું ભાઈ કોઈને 120, 21, 21 રૂપિયા, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 37, 37 રૂપિયા, 38, 39, 40, 41, 41 રૂપિયા, 42, 43, 44, 44 રૂપિયા, 144, 45, 45, 46, 46 રૂપિયા, 46 બોલો.
સારું છે ભાઈ, પોટલા છે. ખખડતું છે ભાઈ, ખરખું ખખડતું.
47, 48, 48 રૂપિયા, 49, 50, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 154, ત્રણ વાર 56 રૂપિયા, 126 ભાઈ કોઈને બોલો 126, 27, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 48 રૂપિયા, 149, 49 રૂપિયા, 149 બોલો.
હાલો ને ભાઈ, ભરતભાઈ, સારું છે. હાલો ભાઈ, બોલો મનુભાઈ, સારું છે.
હાલો આવી જાય. કેટલી છે ભરત?
142.
ભરતભાઈ,
વાલે ભાઈ,
હા, હું નીકળે આ તો
142 નો મિત્રો ફોટો જોઈ લ્યો ભાઈ, આપણે જોઈ લ્યો.
હાલો વાયલી.
212 મૂકું ભાઈ.
શું છે એમાં? માલ એક નંબર જ છે.
175, 175 રૂપિયા, 75 બોલવું ભાઈ કોઈને 175, 76, 80, 82, 75, 83, 90, 92, 95, 99, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને 201, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18,
હા, દેવળી આવ્યો.
બાપો
20, 21, 22, 25, 28, 29, 29 રૂપિયા, 229 બોલો.
142 માલ છે, ચૂનાનું છે, લોકલ.
230, 31, 32, 34, 35, 36, 40, 42, 44, 48, 50, 50 રૂપિયા, 250, 52, 54, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 72, 69, 69 રૂપિયા, 70, 71, 72, 73, 74 રૂપિયા, 274, 274, 51, 51 રૂપિયા, 251 ભાઈ, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 69, 72, 75, 76, 80, 82, 85, 285, 86, 87, 88, 89, 90, 92, 95, 301, 2, 3, 4, 5, 6, 8, 8 રૂપિયા, 308, 9, 10, 9 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 19, 48 રૂપિયા.
કોતરા છે ને એટલે એમ લાગે. માલ બાકી એક નંબર જ છે. ઈ તો પછી સાહેબ ક્યાં ઓલા આવે છે, ગયા ઈ ગયા. સારું છે ભાઈ, ઉભા રહેજો. સુપર છે ભાઈ. હા, ચાલુ રાખો. ઉભા રહેજો, સારું છે ભાઈ. હલો, સારું છે.
150 મૂકું બારી, 104 રૂપિયા, 40, 50, 51, 51, 52, 55, 70, 72, 75, 70 રૂપિયા, 72, 72 રૂપિયા, 172 બોલો, 173, 74, 75, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 199 બોલો, 199, 9.
ચાલી મૂકી દો. 51, 51. ઉપર છે હો ભાઈ. સારું છે, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. એક થેલી, એક થેલી લાવો.
એટલે ભાઈ તમે નીચે રાખો. 199 બોલવું ભાઈ કોઈને 99, ત્રણ વાર BS 50.